ભરૂચ શહેરના નર્મદાનગર સ્થિત ગુજરાત નર્મદા વેલી ફર્ટિલાઇઝર્સ એન્ડ કેમિકલ્સ લિમિટેડ કંપનીના ઓગણપચાસ વર્ષ પૂર્ણ થતાં જીએનએફસી ટાઉનશીપ ખાતે સફળ યાત્રાની ભવ્ય ઉજવણી કરવામાં આવી. વર્ષ ઓગણીસો ને છોતેરમાં ગુજરાત સરકાર દ્વારા સ્થાપિત થયેલી આ કંપની આજે માત્ર ખાતર ઉત્પાદનમાં નહીં, પરંતુ રાસાયણિકો, પેટ્રોકેમિકલ્સ, ઇન્ફોર્મેશન ટેકનોલોજી અને પુનઃપ્રાપ્ય ઉર્જા જેવા ક્ષેત્રોમાં પણ અગ્રેસર બની ગઈ છે. જીએનએફસીએ વર્ષો સુધી દેશભરના લાખો ખેડૂતોને ગુણવત્તાવાળું ખાતર પૂરું પાડી કૃષિ ઉત્પાદન વધારવામાં મહત્વનો ફાળો આપ્યો છે. શનિવારે એસએનઆર ક્લબ ખાતે યોજાયેલ ઉજવણીમાં જીએનએફસી પરિવાર ઉપસ્થિત રહ્યો હતો. આ પ્રસંગે પરેડ સહિતના વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા હતા.
ગુજરાત નર્મદા વેલી ફર્ટિલાઇઝર્સ એન્ડ કેમિકલ્સ જીએનએફસી આજે દસમી મેના રોજ તેની સ્થાપનાના ઓગણપચાસ વર્ષ પૂરા કરે છે. આજે ઓગણપચાસ વર્ષ પૂર્ણ થયા તેની ઉજવણી રૂપે G N F C Sports and Recreation Club દ્વારા જીએનએફસી ટાઉનશીપમાં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જીએનએફસીના વિવિધ ડિપાર્ટમેન્ટ તથા ક્લબ દ્વારા.